વધુ એક શિક્ષકે ગુરુ અને શિષ્યના સંબંધને તાર તાર કર્યો. સુરતમાં એક આશ્રમ શાળાના આચાર્યએ પોતાની જ વિદ્યાર્થીની ઉપર દાનત બગાડી. આચાર્યએ વિદ્યાર્થીનીને શારીરિક અડપલા કર્યા હોવાનું સામે આવ્યું. અગાઉ પણ આચાર્યએ વિદ્યાર્થીની સાથે શારીરિક છેડછાડ કરી હોવાનો પણ ખુલાસો થયો. વાલીએ ફરિયાદ નોંધાવતા માંડવી પોલીસે આશ્રમ શાળામાં જઈને તપાસ હાથ ધરી. લંપટ આચાર્ય આશ્રમ શાળામાં જ રહેતો હોવાનું પણ જાણવા મળ્યું છે. તો આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, ખૂબ જ આ ગંભીર બાબત અને વધુ એક શિક્ષકે ગુરુ અને શિષ્યના સંબંધને લજવ્યો છે. સુરતની એક આશ્રમ શાળાને જ્યાં એક આચાર્યએ પોતાની જ વિદ્યાર્થીની ઉપર દાનત બગાડી, શું કાર્યવાહી થઈ છે નિર્મલ?
ચોક્કસથી અંકુર, કે જે પ્રમાણે સુરતની આશ્રમ શાળામાં શિક્ષક અને વિદ્યાર્થીને શિક્ષક દ્વારા જે પોતાના જ વિદ્યાર્થી પર શારીરિક અડપલા કરવાનું સામે આવ્યું છે, ત્યારે આ જે વિદ્યાર્થીની હતી તે એ ગૃહમાતાને ફરિયાદ કરી હતી અને ત્યારબાદ ગૃહમાતાએ વાલી અને અધિકારીઓને જાણ કરતા જ આ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી, જેમાં આ જે લંપટ શિક્ષક છે તેની જે કારસ્તાન છે તે બહાર આવી હતી, જે કારણે માંડવી પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ પોલીસે ફરિયાદ નોંધી અને એટ્રોસિટી એક્ટ અને શારીરિક અડપલાને છેડતીને ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.